ત્રિનેત્રમાં આગળ વધીએ તો હમણાં શિયાળાની ઠંડી પડવાની શરૂ થઈ ગઈ છે. ઉપરથી દિવાળીમાં એટલા ફટાકડા ફૂટ્યા કે પ્રદૂષણ પણ વધી ગયું છે. એટલે તબિયત થોડીક નાજુક રહેવાની શક્યતાઓ રહેવાની, હે ને? શરદી થઈ, તાવ આવ્યો, શરીરમાં ક્યાંક દુખાવો ઉપડ્યો, તો તમે શું કરો? ડોક્ટર પાસે જાઓ કે પછી મેડિકલ સ્ટોરમાંથી એન્ટીબાયોટિક દવા લઈને ઘરેથી જ પોતાનો ઈલાજ કરી નાખો? એન્ટીબાયોટિક દવા, હે ને, એક બે ડોઝમાં ફેર પડી જાય, એટલે પછી ખોટા બસો ત્રણસો રૂપિયા ડોક્ટરને ક્યાં આપવાના? પણ શું તમે જાણો છો કે આ એન્ટીબાયોટિક દવા તમારું જીવ લઈ શકે છે? કેવી રીતે? રિસર્ચ કહે છે. તમે એવું સાંભળ્યું હશે કે લોકો એમ બોલ્યા હશે કે ડોક્ટરે બધા પ્રયાસ કર્યા પણ દવા જ અસર ન કરી અને જીવ જતો રહ્યો. કારણ શું ખબર છે? આજ એન્ટીબાયોટિક દવા. પુરાવો એવો આપીશું ને કે એન્ટીબાયોટિક દવા લેતા પહેલા તમે દસ વખત વિચાર કરશો. જોઈ લો. લાંબુ જીવવું હોય તો એન્ટીબાયોટિક દવાથી દૂર રહો. વધુ એન્ટીબાયોટિક દવાનો મારો રાખશો તો હોસ્પિટલમાં દવાઓ પણ અસર નહીં કરે. જી હા, એક રિસર્ચથી આ વાતની પુષ્ટિ થાય છે. ગુજરાતની તમામ સરકારી મેડિકલ કોલેજો અને હોસ્પિટલોમાં અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી વિશ્વ એન્ટી માઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય એન્ટીબાયોટિકનો ખોટો અને વધારે ઉપયોગ ન કરવાનો છે. રાજ્યમાં તાજેતરમાં જ બહાર પાડવામાં આવેલા ગુજરાત રાજ્ય એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ સર્વેલન્સ નેટવર્કના રિસર્ચમાં જાણવા મળ્યું છે કે ઈ કોલાઈ અને ક્લેપ્સિએલા જેવા ખતરનાક બેક્ટેરિયામાં કાર્બાપેનમ સામે બેતાલીસ ટકા સુધી પ્રતિકાર વધી ગયો છે. એટલે કે ગંભીર દર્દીઓને બચાવવા માટે હવે કોઈ દવા કામ નહીં કરે. એક રિસર્ચ પ્રમાણે નાગરિકો એન્ટીબાયોટિક દવાના આદી બની ગયા છે. જ્યારે પણ તાવ, શરદી કે ખાંસી જેવી બીમારી થાય તો ડોક્ટર પાસે ન જાય અને પ્રિસ્ક્રિપ્શન વગર જ એન્ટીબાયોટિક દવા લઈ લે. પણ વારંવાર જો તમે આવું કરતા હો તો ચેતજો, કારણ કે આવું કરવાથી એન્ટીબાયોટિક પ્રતિકાર ઘટી જશે અને ગંભીર બીમારીમાં આઈસીયુમાં દાખલ થાવ ત્યારે દવા પણ અસર નહીં કરે.
મહત્વની વસ્તુ એ છે કે એન્ટીબાયોટિક ઓછામાં ઓછી લેવી, જો લેવી પડે તો ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન જે કહ્યું હોય એ જ દવા લેવી અને એનો કોર્સ સંપૂર્ણ પૂરો કરવો. અત્યારે આપણે આપણી આસપાસમાં પણ ઘણી વખત આ વાત સાંભળી હશે કે મારા ફલાણા સગાને ફલાણી હોસ્પિટલમાં, એટલે કોઈ બી કોર્પોરેટ કે ગવર્મેન્ટમાં આઈસીયુમાં દાખલ કરેલા, ખૂબ સારવાર કરી, ખૂબ મહેનત કરી, પરંતુ બચાવી શક્યા નહીં, કોઈ દવાની અસર ના થઈ. આવી બધી વાતો પણ આપણે સમાજમાં સાંભળીએ છીએ, પણ એનો રિયાલિટી એ છે કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જો બધા જ ઓર્ગેનિઝમમાં થઈ જશે તો પછી કોઈ દવા અસર નહીં કરે.
એઝિથ્રોમાઇસિન, એમોક્સિસિલિન, સેફિક્સિમ, મેટ્રોનિડાઝોલ અને ડોક્સીસાયક્લિન જેવી દવા દર્દીઓ વધુ લઈ રહ્યા છે. આ દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના લેવાથી નુકસાન થઈ શકે છે. આપણી આદત છે કે બે ત્રણ દિવસમાં તાવ ઓછો થાય એટલે દવા બંધ કરી દઈએ છીએ, પણ એનાથી શરીરમાં શું આડઅસર થતી હોય એ આપણને સમજાય નહીં. એટલે જ નાની નાની બીમારીમાં જાતે દવા લઈને સારવાર કરવાનું ટાળવું જોઈએ. ડોક્ટર કહે તેવું જ કરવામાં લાંબુ જીવાશે, બાકી દવા પણ અસર નહીં કરે.
કેમેરામેન દર્શક ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.